મેડમ, વરસાદનું થોડુંક વધારે પડવું અને પ્રી મોન્સૂન કામગીરીની
થોડુંક વધારે નહીં ચીમનભાઈ, આગાહી કરી છે હવામાન વિભાગ તરફથી,
પ્રી મોન્સૂનની કામગીરી થોડીક વીક છે અમારા ઝોનની, અને આની આગળ રજૂઆત મેં પ્રી મોન્સૂન મિટિંગમાં ફૂલ કરી હતી કે જે જે સ્પોટ આપણા ગયા વર્ષે પાણી ભરાયા છે.
તો આપનું સાંભળવામાં નહીં આવતું?
હે
આપને સાંભળ્યા નહીં? તમે રજૂઆત કરી તો?
નહીં નહીં, એ લાસ્ટ પ્રી મોન્સૂન મિટિંગની કામગીરી ચાલુ હતી પણ એ પૂરતી કરી શક્યા નથી. અમારો રોષ પણ એમની સાથે હતો, તંત્ર સામે અમારો આક્રોશ પણ હતો. તમે પ્રી મોન્સૂનની કામગીરી જે ચોપડા પર બતાવો છો સ્થળ પર થઈ નથી, અને એના કારણે પણ અને થોડો વધારે વરસાદને આગાહીને કારણે પણ પાણી ભરાણા છે. અત્યારે ફૂલ જોરમાં કામ કામગીરી ચાલુ છે. સિંગણપોર ચાર રસ્તા.
ચીમનભાઈ, કાગળ પર તો એવું બતાવવામાં આવે છે કે પ્રી મોન્સૂનની કામગીરી અમે કરી, આટલા રૂપિયા ખર્ચ્યા, આટલી ડ્રેનેજની જે ગટરો છે એને સાફ સફાઈ કરી, તો એ બધું ખાલી માત્ર ને માત્ર બતાવવામાં આવે છે?
મારો આક્રોશ મેડમ એ જ હતો તંત્ર સામે કે તમે જે ફૂલ ગુલાબી ચિત્ર બતાવો છો, અમે એટલું કર્યું, એટલું નથી કર્યું, એટલું બાકી છે ને એટલું થઈ ગયું છે અને વરસાદ આવશે ત્યાં સુધીમાં એટલું થઈ જશે, પણ રિયલ સ્થળ પર એ કામગીરી નથી અને એ કામગીરી માટે હજી પણ આપણી પાસે દિવસો છે. તંત્રએ મને ખાતરી આપી હતી.
ચીમનભાઈ, તમે કોર્પોરેટર છો એટલું તો તમને ખબર છે ને કે તમારો હોદ્દો શું છે, તમારું પદ શું છે,
હાજી મેડમ,
તો કેમ તમારું સાંભળવામાં નથી આવતું? જો તમારું જ સાંભળવામાં આવતું હોય તો બિચારા સ્થાનિકોની તો શું હાલત થતી હશે?
મેક્સિમમ મેક્સિમમ પ્રયાસો કર્યા હતા આપણી ફરિયાદ પછી, પણ વધારે પડતા વરસાદને કારણે થોડીક સર્જાણી છે અને હાલમાં પણ અમે કોર્પોરેશનના સ્ટાફ સાથે ફિલ્ડમાં જ વર્કમાં છીએ અને જે જે જગ્યાએ
ચીમનભાઈ, કયા વિસ્તારમાં છો તમે?
અત્યારે હું ડભોલી સિંગણપોર ચાર રસ્તા,
ત્યાં તમે જોયું શું સ્થિતિ છે?
એ સ્થિતિ અત્યારે જે પહેલા હતી એનાથી ઘણી નીકળી ગઈ છે અને કદાચ કદાચ વરસાદ થોડોક ધીમો પડશે તો હમણાં પૂર્વવત સ્થિતિ પણ થઈ જશે. પાણી નીકળવાનું એનો નિકાલના કાર્યવાહી ચાલુ થઈ ગઈ.
પણ પાણી ભરાય છે કેમ? પ્રી મોન્સૂન કામગીરી કેમ કરવામાં આવે છે કે પાણી ન ભરાય આવા વિસ્તારોમાં, અને પાણી ભરાય તો વહેલી તકે તે નીચે ઉતરી જાય?
એક સામટો બેન વરસાદ પડતો હોય તો થોડી ઘણી તકલીફ આવી હશે, પણ પ્રી મોન્સૂન કામગીરીમાં ક્યાંક ને ક્યાંક થોડીક ઉણપ રહી ગઈ છે અને મોસમની આગાહી પ્રમાણે વરસાદ પણ ટૂંક સમયમાં વધારે પડ્યો છે, ઓછા સમયમાં, એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પણ કારી એકાદ કલાકમાં લગભગ પૂર્વ સ્થિતિ પ્રાપ્ત કરી લે.
બિલકુલ ચીમનભાઈ, આશા રાખીએ કે કામગીરી વહેલી તકે કરવામાં આવે. આપનો આભાર, આપ અમારી સાથે જોડાયા તે બદલ. આ ચાર દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને ત્યાંના સ્થાનિકો અત્યારે એવું વિચારતા હશે કે અમે જે સાધનો ખરીદીએ છીએ, બાઇક ખરીદીએ છીએ, કાર ખરીદીએ છીએ, પરંતુ ચોમાસા માટે અમારે એક નાવ પણ ખરીદી લેવી જોઈએ, કારણ કે તંત્રને રજૂઆત કરવામાં આવે છે, તંત્ર તરફથી કોઈ પણ પ્રકારની કામગીરી અહીંયા કરવામાં નથી આવતી. સરવાળે શૂન્ય જેવી પરિસ્થિતિ છે અને તેના કારણે જો અમે અમારા જે વ્હીકલ છે તે બંધ પડી જાય છે તો આ પાણી ભરાવાની જે પરિસ્થિતિ છે તેમાં અમારે નાવ ખરીદી લેવી જોઈએ. અત્યારે એક વિચાર તો ત્યાંના સ્થાનિકોને આવી ગયો છે, કારણ કે સતત સવારથી તેઓ ઘરમાં પુરાઈ રહ્યા છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ તે લોકો નથી જઈ શકતા. કેટલીક જગ્યા એવી છે કે જ્યાં વરસાદને કારણે લોકોને આનંદ પણ મળી રહ્યો છે. પ્રશાંત અમારી સાથે જોડાયેલા છે. પ્રશાંત, કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે, સ્થાનિકો શું કહી રહ્યા છે?
બિલકુલથી તમે હું દ્રશ્ય ફરી જે રીતના બતાવવા માંગીશ કે પાણી જોઈ શકો છો કે લોકો ભયની દ્રષ્ટિ અહીંયા પોતાના ઘરની બહાર ઊભા છે. પાણીનું જે લેવલ છે પોતાના ઘરના જે છે આંગણા, જે ઘરના જે વટલા સુધી જે તો આવી જ ગયું છે અને ઘરની